બદલવાની વિદ્યા શીખવાડી દીધી છે. અને પછી તો ગાંગી પોતાના જ ગામમાં રહેતા તેના ચાર દુશ્મનો ઉપર ભારે પડવા લાગી અને રૂપ બદલી અને બે દુશ્મનોના હાથ પગ તેને ભંગાવી નાખ્યા છે અને ત્રીજા દુશ્મનના ઘરે આજે તે રૂપ બદલી અને મિત્ર બનીને પહોંચે છે. પણ ત્યારે ગાંગી સાથે એવી ઘટના બને છે કે ગાંગી ત્રીજા દુશ્મનના ઘરે જે માણસનું રૂપ લઈને જાય છે ને, એ જ માણસ તે સમયે તેના મિત્રના ઘરે આવે છે. અને આમ બંને એક જ જેવા માણસોને જોઈ અને પેલો ત્રીજો માણસ પણ ચિંતામાં પડી ગયો કે મારો સાચો મિત્ર કોણ છે. ત્યારે ગાંગી કહે છે કે હું તારો સાચો મિત્ર છું અને પેલો માણસ કહે છે કે હું તારો સાચો મિત્ર છું. અને ત્યારે આ બંને જે માણસના ઘરે ગયા હતા તે માણસ કહે છે કે તમે બંને ચૂપ થઈ જાઓ અને કાલે ખેતરમાં મારી સાથે જમવા કોણ બેઠું હતું અને આપણે શું જમ્યા હતા એ મને કહી દો તો મને ખબર પડી જશે કે મારો સાચો મિત્ર કોણ છે. અને ત્યારે પેલો બહારથી આવેલો માણસ કહી દે છે કે મિત્ર, આપણે બંને તારા ખેતરમાં ગઈકાલે બાજરીનો રોટલો અને ડુંગળી અને છાશ પણ પીધી હતી. અને ત્યાર પછી તો પેલા બંને મિત્રો એક થઈ ગયા અને ગાંગીને પકડે છે કે બોલ, હવે તું કોણ છે અને અહીંયા મારા મિત્રનું રૂપ લઈ અને મને મારવા માટે તું અહીંયા શું કામ આવ્યો છે? ત્યારે ગાંગી તો હવે પૂરી રીતે ફસાઈ ગઈ છે અને કાંઈ બોલી ના શકી. અને જ્યારે તે ત્યાંથી ભાગવા ગઈ ને તો તેને પેલા બંને માણસોએ પકડી લીધી અને કહે છે કે બોલ, તું કોણ છે અને અમારા ગામના માણસોને શું કામ મારે છે? ત્યારે ગાંગીએ મોઢામાંથી એક શબ્દ પણ ના ઉચ્ચાર્યો. તેથી પેલા બંને માણસોએ ત્યાં ઘરમાં જ જોર જોરથી બૂમો પાડી એટલે આજુબાજુના પાડોશીઓ અને ગામના માણસો અવાજ સાંભળી અને બધા ત્યાં ભેગા થાય છે. અને જ્યારે દોડી દોડીને આવી અને જુએ છે ને તો બે એક જ જેવા માણસોને જોઈ અને બધા જ ગામના માણસો આશ્ચર્યમાં પડ્યા કે આ બધું શું છે? અને ત્યારે પેલા બે મિત્રો કહે છે કે આ રૂપ બદલનાર બહેરૂપિયો છે અને તેને અમે પકડી લીધો છે અને માટે બધા ભેગા થઈ અને આને બરાબર માર મારીએ ને તો જ તે સાચું બોલશે કે તે છે કોણ અને આપણા ગામના માણસોને રૂપ બદલીને શું કામ મારવા આવે છે. પણ ત્યાં તો એક આગેવાન બોલ્યો કે આ બહેરૂપિયાને અહીંયા નથી મારવો, પણ આપણે ગામની કચેરીમાં લઈ જઈએ અને આપણા માધવરાયને પણ ખબર પડે કે તેમને મારનાર કોઈ ગામનો ન હતો, પરંતુ આ બહેરૂપિયો હતો અને એણે જ એમનું માથું ફોડ્યું છે, તો ચાલો આપણે આને ગામની કચેરીમાં લઈ જઈએ. અને પછી તો આમ વિચારી અને આ બહેરૂપિયાને દોરડાથી બાંધી અને પછી બધા માણસો તેને લઈ અને ગામના કચેરીએ પહોંચે છે. અને કચેરીએ પહોંચતાની સાથે તો ત્યાં આખું ગામ ભેગું થઈ ગયું છે અને માધવરાય પણ ત્યાં છે. અને તેમણે જ્યારે આ ભાઈને બાંધેલો જોયો ને ત્યારે કહે છે કે ભાઈઓ, ગામમાં ફરી શું ઘટના બની છે અને તમે બધા આ ભાઈને કેમ બાંધીને લાવ્યા છો અને આ તો આપણા ગામનો માણસ છે. અને ત્યારે પેલા લોકો કહે છે કે હે માધવરાય, આ આપણા ગામનો નથી, પણ આ તો એ જ બહેરૂપિયો છે કે જેણે રૂપ બદલી અને આપણા ગામના માણસોને અંદરો અંદર લડાવી અને ઢોર માર મરાવ્યો છે. અને ત્યારે ગાંગીએ જેનું રૂપ ધારણ કર્યું હતું એ ભાઈ આગળ આવીને કહે છે કે માધવરાયજી, ગામનો માણસ તો હું છું અને આ જે રહ્યો ને એ તો રૂપ બદલનારો છે અને ગામમાં આણે બે માણસોને તો ખાટલા ભેગા કરી નાખ્યા છે અને આજે અમારો વારો હતો, પણ આજે અમે એને ચતુરાઈથી પકડી લીધો છે. અને ત્યારે માધવરાય કહે છે કે શાબાશ મિત્રો, તમે સારું કામ કર્યું છે, પણ આ માણસ આપણા ગામના માણસોને શું કામ હેરાન કરે છે? ત્યારે પેલો માણસ કહે છે કે એ તો હવે આજ કહી શકે. અને ત્યારે માધવરાય પૂછે છે કે હે બહેરૂપિયા, તું અમારા ગામના ભોળા માણસોને અંદરો અંદર લડાવી અને ઢોર માર મારે છે, તો તું અમને જણાવ કે તું આવું કામ શું કામ કરે છે અને શું આ તારી આમની સાથે કોઈ દુશ્મની છે? અને ત્યારે પેલા ભાઈના રૂપમાં આવેલી ગાંગી કહે છે કે હા, મારી અહીંયા ખૂબ જ ખાસ દુશ્મની છે અને જે જે મારા ધ્યાનમાં છે ને એને તો હજી એ ઘાયલ જ કર્યા છે, પણ હજી તો જિંદગીથી પણ એ જવાના જ છે. અને ત્યારે માધવરાય કહે છે કે અત્યારે તું અમારી કેદમાં છે તો તને ડર નથી લાગતો? કે મને કોઈનો ડર લાગતો નથી. અને હે માધવરાય, તમને એમ લાગે છે ને કે હું તમારા કેદમાં છું, બાકી એ તો તમારી મોટી ભૂલ છે. બાકી હું ધારું ને ત્યારે આઝાદ થઈ શકું એમ છું, પણ આ તો મારે જાણવું હતું કે તમારા ગામના માણસો હવે કેવા ભયભીત થઈ ગયા છે. અને ત્યારે આ બહેરૂપિયાની આટલી વાત સાંભળી અને માધવરાય કહે છે કે આજે જો અહીંયાથી આ છૂટી જશે ને તો ફરી આપણા હાથમાં ક્યારેય નહીં આવે, માટે એક કામ કરો, આને આપણા ચોકની વચ્ચે જે ઝાડ છે ને તેની સાથે બાંધી દો અને આ નરાધમને એટલી પીડા આપો કે તે તેનું સાચું નામ અને ઓળખાણ ના આપે ને ત્યાં સુધી તેને મારો. અને પછી તો આ માધવરાયના કહ્યા પ્રમાણે આ ગાંગીને એક ઝાડ સાથે બાંધી દેવામાં આવી અને આખું એ ગામ જોઈ રહ્યું છે કે હવે તો આનો અંત આવ્યો સમજો. પણ ત્યાં તો ગાંગીએ મનમાં વિચાર કર્યો કે અરે રે, મારા બાબા તો ભિક્ષા માંગી અને ઘરે આવી ગયા હશે, અને જો એમને ખબર પડશે ને કે હું ગામમાં આવા ખેલ ખેલું છું તો પછી તેઓ મને આગળની વિદ્યા તો નહીં શીખવાડે, માટે હવે મારે અહીંયાથી નીકળી જવું પડશે. અને આમ વિચારી અને ગાંગીને ઝાડ સાથે દોરડાથી બાંધેલી હતી, તેથી તેણે ફરી કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ કર્યો અને પોતે સાપ બની જાય છે. અને જ્યારે માણસમાંથી આમ જ્યારે ગાંગી અચાનક સાપમાં ફેરવાઈ ગઈ ને ત્યારે ગામના હર કોઈ માણસ તેનાથી ડરવા લાગ્યા અને દૂર દૂર ભાગવા લાગ્યા. અને ત્યારે ગાંગી ત્યાં સાપના સ્વરૂપે ત્યાં જોર જોરથી સુસવાટા મારવા લાગી અને પછી ત્યાંથી ચાલી અને એક ઘાસના ઝુંડમાં ચાલી ગઈ અને બીજી બાજુ નીકળી અને સાપમાંથી સમડીનું સ્વરૂપ ધારણ કરી અને આકાશમાં ઉડી ગઈ. અને ઉડતી ઉડતી ગાંગી પાછી પોતાના રહેઠાણે આવે છે અને આવી અને પાછી પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય છે. અને પછી તેના રહેઠાણે આવી અને તેણે રાહતનો શ્વાસ લીધો કે હાસ, હજી સુધી બાબા ઘરે આવ્યા નથી, તો હવે હું મારા કામમાં લાગી જાઉં. અને પછી તો આમ પોતાના કામમાં તે વ્યસ્ત બની જાય છે. પણ મિત્રો, આ બાજુ ગામમાં જે ઘટના બની છે ને તેનાથી આખું ગામ હળીએ ચડ્યું છે અને એવી ચર્ચાઓ થવા લાગી કે આપણા ગામ ઉપર કોઈકની કાળી વિદ્યાનો છાયો પડી ગયો છે અને ગામમાં ક્યારેય ના બનવાની ઘટનાઓ બનવા લાગી છે. અને આજે તો જ્યારે ગાંગી ગામની વચ્ચે માણસમાંથી સાપ બનીને ત્યાં તો ગામ લોકો વધારે ગભરાઈ ગયા અને હવે તો આખું ગામ ઘરે જવામાં પણ ડરે છે અને ભેગા મળી અને ગામની કચેરીમાં બેઠા છે અને માધવરાયને કહે છે કે હે માધવરાય, તમે ગમે તે કરો પણ આ વાતનું કંઈક નિરાકરણ લાવો, નહીતર પેલો બહેરૂપિયો ક્યાંક રાત્રે સાપ બનીને આવશે ને અને આવીને ડંખ મારશે ને તો કોઈને છોડશે નહીં. અને ત્યારે માધવરાય પણ ખૂબ જ ચિંતામાં છે અને તેઓ પણ આ ગામને બચાવવાના વિચારો કરી રહ્યા છે કે આ ગામને કેમ કરી અને આ સમસ્યામાંથી બહાર કાઢવું, પણ આ સમસ્યાનું સમાધાન કોઈને મળતું નથી. અને ત્યારે ખૂબ જ વિચારો કર્યા પછી આ માધવરાયને એક વિચાર આવ્યો અને કહે છે કે આપણા ગામને હવે જો આ સમસ્યામાંથી જો બહાર કાઢી શકે ને એવો એક જ માણસ છે અને તેને હવે આપણા ગામમાં તેડાવવો પડશે અને તેના પગલાં આ ગામમાં પડતાની સાથે જ આપણને કહી દેશે કે આ કામ કોણ કરે છે અને તેનું નામ શું છે અને તેનું નિરાકરણ શું છે. અને ત્યારે ગામના માણસો પૂછે છે કે પણ હે માધવરાય, એ કોણ છે? ત્યારે માધવરાય કહે છે કે આપણા ગામમાંથી બે ઘોડેસવારોને તૈયાર કરો અને ઉગમણી દિશા બાજુ વીસેક ગાંવ દૂર એક બાબાનો મઠ છે અને એ મઠમાં ગિરનારની ગુફામાં રહેનાર એક જોગીડો રહે છે અને મેં તેમની ઘણા વર્ષ સુધી સેવા પણ કરી છે અને ઘણો સમય તેમની સાથે વિતાવ્યો છે અને તેઓને ખબર પડશે ને કે માધવરાયનું ગામ સંકટમાં છે તો તેઓ આ સંકટના નિવારણ માટે જરૂરથી અહીંયા પધારશે. માટે તમે એ ભગતની પાસે જાઓ અને મારું નામ આપો કે માધવરાયની વસ્તી ભારે સંકટમાં છે અને તેમની રક્ષા માટે પ્રભુ તમારે અમારા ગામમાં પધારવું પડશે અને આટલો જઈ અને તેમને સંદેશો આપવો પડશે. અને ત્યારે માધવરાયના કહેવા પ્રમાણે ગામમાંથી બે ઘોડેસવારો તૈયાર થયા અને ઉગમણી બાજુએ પોતાના ઘોડલા હંકારી મૂક્યા અને આમ ચાલતા ચાલતા તેઓ દસેક ગાંવ દૂર ચાલ્યા ને ત્યાં તો ત્યાં અંધારું છવાઈ ગયું. અને ત્યારે બંને જણા પોતાના અશ્વ કહેતા ઘોડાને ત્યાં રોકાવી દીધા, કેમ કે રાતના અંધારામાં કાંઈ દેખાતું હતું નહીં. અને ત્યાં જ રાતવાસો કરી અને બીજા દિવસે વહેલી સવારે બંને ઘોડેસવારો ત્યાંથી પહોંચે છે મઠમાં અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં ખરેખર એક જટાળો જોગી બેઠો છે અને હાથમાં ચલમ છે અને ધુમાડાના ગોટે ગોટા કાઢી રહ્યો છે. અને તેમની પાસે જઈ અને આ બંને ઘોડેસવારો પહેલાં તો પગમાં પડી ગયા અને પછી કહે છે કે હે અલખ ધણી, તમારા માટે અમારા મુખીનો સંદેશ છે અને ત્યારે મહાત્મા સામું જોઈને બોલ્યા કે બોલો ભાઈ, તમે કોણ છો અને મારું શું કામ પડ્યું છે? ત્યારે પેલા બંને જણા કહે છે કે હે મહાત્મા, અમારા ગામના મુખી માધવરાયે તમને યાદ કર્યા છે અને અમારું ગામ આજે ભારે સંકટ સામે ઝઝૂમી રહ્યું છે, તો તમને કાળો જોગી બેઠો છે અને હાથમાં ચલમ છે અને ધુમાડાના ગોટે ગોટા કાઢી રહ્યો છે. અને તેમની પાસે જઈ અને આ બંને ઘોડેસવારો પહેલાં તો પગમાં પડી ગયા અને પછી કહે છે કે હે અલખ ધણી, તમારા માટે અમારા મુખીનો સંદેશ છે. અને ત્યારે મહાત્મા સામું જોઈને બોલ્યા કે બોલો ભાઈ, તમે કોણ છો અને મારું શું કામ પડ્યું છે? ત્યારે પેલા બંને જણા કહે છે કે હે મહાત્મા, અમારા ગામના મુખી માધવરાયે તમને યાદ કર્યા છે અને અમારું ગામ આજે ભારે સંકટ સામે ઝઝૂમી રહ્યું છે, તો તમને અમારા ગામમાં તેડાવ્યા છે અને એ માટે તમારું તેડું લઈને અમે આવ્યા છીએ. અને ત્યારે સાધુ મહારાજ કહે છે કે તમે માધવરાયના માણસો છો? કે હા. અને ત્યારે સાધુ મહારાજ કહે છે કે આમની સારી એવી મહેમાનગતિ કરાવો અને ગામમાં બધું કુશળ કેમ તો છે ને? અને ત્યારે પેલા માણસો કહે છે કે હે મહાત્મા, અમારા ગામમાં સારું નથી ચાલી રહ્યું અને કોઈક માયાવી વિદ્યાનો સાયો પડી ગયો છે અને જો તમે અમારા ગામમાં નહીં પધારો ને તો અમને તો લાગે છે કે અમારા ગામનો વિનાશ થઈ જશે. અને ત્યારે હાથમાંથી ચલમ હેઠી મૂકી અને સાધુ બોલ્યા કે તમે ચિંતા ના કરો અને તમે હવે મારા સુધી આવી ગયા છો ને તો હવે તમારા ગામનું ખોટું નહીં થાય. અને તમે એક કામ કરો, તમે હવે અત્યારે મહેમાનગતિ કરી અને ચાલ્યા જાઓ અને હું આવતીકાલે સવારે તમારા ગામમાં આવી જઈશ, કેમ કે મારા શિષ્યોને મારે આ મઠનું બધું કામ સોંપવાનું છે અને તમે અહીંયા રાત રોકાશો ને તો એમાં મને તો કાંઈ વાંધો નથી, પણ તમારા માણસો ચિંતામાં રહેશે કે આ માણસો ગયા હતા એ પણ પાછા આવ્યા નથી. તો તમે તમારા ગામમાં જાઓ અને માધવરાયને સંદેશો આપો કે તમારા ગામમાં હું આવતીકાલે આવી જઈશ અને પછી તમારા ગામમાં કોઈનો વાળ પણ વાંકો નહીં થાય. કે ભલે મહારાજ. આટલી વાત કરી અને ઘોડે સવારો ત્યાં મહેમાનગતિ કરી અને પાછા ઘોડે સવાર થઈને નીકળી જાય છે અને પાછા ચાલતા ચાલતા પોતાના ગામમાં આવે છે અને ગામમાં આવીને જુએ છે ને તો આખું ગામ ત્યાં ભેગું થઈ અને બે દિવસથી બેઠું છે અને લોકો એટલા ડરી ગયા છે કે પોતાના ઘરે જતા પણ ડરે છે, એટલા માટે પોતાના ઘરે પણ ગયા નથી અને તેઓ ત્યાં કચેરીમાં બેઠેલા છે. અને પછી તો આ બે ઘોડે સવારો ત્યાં આવે છે અને માધવરાયને સંદેશો આપે છે કે આવતીકાલે ગોરખનાથ આપણા ગામમાં આવી જશે અને તેમણે કહ્યું છે કે તમે કોઈ ગામના માણસો હવે ચિંતા કરશો નહીં અને હું આવી જઈશ ને પછી તમારા ગામમાં કોઈનો વાળ પણ વાંકો હું નહીં થવા દઉં અને હું સવારે વહેલા આવી જઈશ. અને આમ કરતાં કરતાં ત્યાં ગામના માણસોએ તો ત્યાં જ પોતાની રાત પાડી અને ત્યાં જ વાળું પાણી કર્યું અને આમ રાત વીતી અને સવાર થઈ અને સવાર થતાની સાથે જ ચીપિયો હાથમાં લઈ અને ગોરખનાથ અલખની રંજનના નાદ સાથે ત્યાં ગામમાં આવે છે અને તેમને જોતાની સાથે તો આખું ગામ હરખમાં આવી જાય છે કે હવે અમારા અલખ ધણી આવી ગયા છે, તો હવે તો એ બે રૂપિયાની તાકાત નથી કે રૂપ બદલી અને ગામમાં હવે કોઈનું બગાડી શકે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ ગોરખનાથના આવ્યા પછી શું આ ગામમાં બધું સારું થઈ જશે અને શું આ ગાંગી આ ગોરખનાથની સામે નહીં ટકી શકે? તો મિત્રો, આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં અને મિત્રો, આવા રસપ્રદ ઇતિહાસ જોવા માટે અમારી ચેનલ.